જી, હું અનીશ રાજ, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો જોઈન્ટ સેક્રેટરી. ખાસ તો જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય સાહેબના નેજા હેઠળ તારીખ 22 મેથી લઈ અને 5 જૂન સુધી વિવિધ આયોજનો થઈ રહ્યા છે જિલ્લામાં અને શહેરમાં. તે અંતર્ગત ખાસ કરીને વેરાવળમાં એક આની પહેલાં પણ રેલી થઈ ગઈ. હવે આવનારા એટલે કે આવતીકાલે સાંજે 5:30, 5 વાગે ચોપાટીથી ટાવર સુધીની એક રેલી છે અને ત્યારબાદ ત્યાં જ નુક્કડ નાટકો દ્વારા લોકોને જાગૃત કરવામાં આવશે કે ખાસ કરીને કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો. સાથે સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થિવ પરમાર દ્વારા એક ગુજરાત સરકારની એક જાહેરાત થઈ છે નવી, કે જેમાં સખી મંડળોની બહેનો છે એ કાપડની થેલી બનાવી આપશે. કાપડ આપણે એમને આપવાનું, આપણા કોઈ પણ જૂના કપડાં અથવા ફાટેલા કપડામાંથી પણ એ લોકો આપને થેલી બનાવીને આપશે. તેના માટે અલગ અલગ સ્થળો નક્કી કરવામાં આવ્યા છે ટાવર ચોકમાં અને ખાસ કરીને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે એ જિલ્લા શાખા ગીતાનગર મેઇન રોડ ઉપર, ત્યાં પણ એની જગ્યા અમારા ચેરમેન ખાસ કરીને અતુલભાઈ કાનાબારે સૂચનાથી કે ત્યાં પણ નિઃશુલ્ક રીતના જગ્યા અમે ફાળવશું અને એ જગ્યા ઉપર સખી મંડળની બહેનો છે એ ટેલરિંગ કામ કરશે અને એને સરકાર દ્વારા મહેનતાણું આપશે અને અઠવાડિયું અથવા રોજે રોજ એ નક્કી કરી અને એ જે આજુબાજુના રહેવાસીઓ કે રેસિડેન્ટ લોકો, બહેનો, ભાઈઓ કોઈ પણ ત્યાં પોતાનું જૂનું કાપડ અથવા ફાટેલા કપડામાંથી થેલી બનાવીને આપશે ને એ જ થેલી આપણે લોકોએ બજારમાં બીજી વાર જવાનું, જેથી કરીને પ્લાસ્ટિક છે એનો ઉપયોગ ઓછો થાય, એવી પણ અનેક જાહેરાતો થઈ છે.